જૈનોની પવિત્ર નગરી પાલીતાણાના આદપુર સિદ્ધવડ ખાતે આજે ભવ્ય જૈન ધાર્મિક સમારોહ યોજાયો હતો. હાલ જ્યારે ચતુર્માસનો પ્રારંભ થયો છે ત્યારે અગિયારસો જેટલા સાધુ સાધ્વીજી ભગવંતો અને આરાધકો અહીં આત્માની અનુભૂતિની પ્રાપ્તિ અને અનુષ્ઠાન કરશે. આ અવસરે સ્થાનિક રાજકીય નેતાઓ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જૈન સાધુ સાધ્વીજી ભગવંતો કે જે છેલ્લા બે હજાર કરતા વધુ વર્ષોથી વિશ્વ કલ્યાણ માટે આરાધના કરી રહ્યો છે, ત્યારે જૈનોની પાવન નગરી પાલીતાણાના આદપુર સિદ્ધવડ ખાતે આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય શ્રી લબ્ધિવલ્લભ વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય શ્રી યશરત્ન વિજયજી મહારાજ સાહેબ તેમજ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભવ્ય ચતુર્માસ અને નવ્વાણું યાત્રા શિબિર અને ઉપધાન તપ જેવા ભવ્ય આયોજનો જૈન સમાજ દ્વારા વર્ષોથી કરવામાં આવે છે. આ સિદ્ધપુર ખાતે આ ચાતુર્માસ દરમિયાન મહાઆયોજન કહી શકાય તેવું ભવ્ય અને દિવ્ય ચાતુર્માસનું આયોજન જૈન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા કરવામાં આવ્યું છે. જૈન સમાજ મંદિરો અને દાન ધર્મ અર્થે અઢળક નાણાં વાપરે છે તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજ કલ્યાણના કામો કરી રહ્યા છે. ત્યારે આજે સિદ્ધવડ ખાતે યોજાયેલ જૈન ધાર્મિક સમારોહમાં આરએસએસના પ્રતિનિધિઓ તેમજ સ્થાનિક નેતાઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં યોજાયેલ ધર્મસભામાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. સિદ્ધવડ ખાતેની આરાધનાનું અનેરું મહત્વ છે. અહીં હજારો વર્ષ પહેલા એકી સાથે કરોડો સાધુઓ મોક્ષે ગયા હતા તેવી વાયકા પ્રચલિત છે. ત્યારે સાધકો અહીં પચાસ દિવસ સુધી ચાતુર્માસ દરમિયાન સાધના થકી આત્માની અનુભૂતિની પ્રાપ્તિ કરી ધન્યતા અનુભવશે. ત્યારે ચાતુર્માસ અને નવ્વાણું યાત્રા શિબિર અને ઉપધાન તપના લાભાર્થી પરિવાર કાંતિલાલ રમણીકલાલ શાહના પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું.